જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. વિડીયોમાં તમે splendor, સિલ્વર કલરનું splendor જોઈ રહ્યા છો, તે વેચવાનું છે. વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. બે હજાર ને ઓગણીસના મોડલનું splendor છે, વન ઓનર છે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, બધી જ માહિતી હું આપી દઈશ. ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બેલ આઇકન ઓન કરી દેજો, વિડીયો સારો લાગે તો લાઇક કરી દેજો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. મિત્રો, તમારે પણ જો કોઈ જૂના વાહન વેચવાના હોય તો તેની જાહેરાત આપણે કરી આપીશું. આપણે જાહેરાતનો કોઈ ચાર્જ લેતા નથી. તમે સ્ક્રીન પર મારો વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો, તેના પર બધી જ વિગતો ફોટા સાથે મોકલી આપવી, આપણે જાહેરાત કરી આપીશું. તમે splendor જોઈ રહ્યા છો, તે વેચવાનું છે. બે હજાર ઓગણીસના મોડલનું વન ઓનર splendor છે. ટાયર પણ સારા છે. તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો. એન્જિન પાવરફુલ, ગાડીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. ફૂલ જવાબદારી સાથે આ splendor વેચવાનું છે. કિંમત વિશે જણાવું તો કિંમત અંદાજિત કિંમત છપ્પન હજાર છે, તેમાં પણ તમને ફેરફાર કરી આપશે એવું આ splendorના માલિક જણાવે છે. splendor તમને ક્યાં જોવા મળે તેની વાત કરું તો આ splendor તમને પ્રોપર ગારિયાધાર જોવા મળશે. તમે ત્યાં જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી આ splendorની ખરીદી કરી શકો છો. ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો વિડીયોના નીચે જ તમને ટાઇટલમાં જ આ ભાઈનો નંબર મળી રહેશે, splendorવાળા ભાઈનો. તમે તેને ફોન કરીને વધુ વિગતો મેળવી શકો છો. splendorવાળા ભાઈનો નંબર ત્રેસઠ પાંચ સત્તર છત્રીસ બે નેવું, આ તે ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરી શકો છો અને વધુ વિગતો મેળવી શકો છો. બાકી ફૂલ જવાબદારી સાથે આ splendor વેચવાનું છે. સાચવેલું splendor છે. splendor ગાડીમાં તમને કોઈ ફોલ્ટ જોવા નહીં મળે, ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે.